આશીર્વાદ મને બહુ પડ્યા છે.
આ છોકરો દોડે છે. આ પોણી વળે છે.
અમરાજી, શું કરી રહ્યા છો?
હા. કોઈ ના પોણી મારવાનું વાલ ચાલુ કરતો હતો.
અને ખાતર બીજું ઓછું નતું પડ્યું?
ના, કંપની બટાકા ચેવા આવે, રેડે ના આવે.
બટાકા તો આમ સારા છે, કમ્પ્લીટ છે આમ. તમારી એવી મહેનત છે એટલે બટાકા તો સારા છે.
એ વાત સાચી, તે મહેનત કરે છે, બટાકા કેવા છે.
હમ.
અને હલો, હું તમને કહેવું છું.
હમ.
પૈસા ને ઉપાડનું.
તે ઉપર તમારે શું કરવાનું?
20,000 જોવે તો ઉતરીને મોરી આવે છે, છોકરાને પતંગને દોરા લાવવા છે.
તમે નથી પૈસા?
ના, 20,000 ઉપર જોવે છે, 20,000 ઉપર.
એ તો કોઈ વાંધો નહીં, તમે તારા હાલ છે ઉપાડ તો કોઈ નહીં, તમારી મહેનત છે એટલે ઉપાડ તો લઈ જતી, કોઈ વાંધો નથી.
અને પેલું તમે પાડીનું શું કર્યું, પાડીનું?
પાડી ઊભી છે, હવે લઈ જાઓ તમે તાર. અમે મારે ઘણા થઈ ગયા એટલે પોકાતું નથી ધોરણ.
હાડો હો સવાર આવો, હાડો લઈ જાય પાડીને.
હા, ભલે અત્યારે આવો તો.
અત્યારે હું વાલ ચાલુ કરો તમે.
કાલે આવો તો લઈ જાવ તમે તારે.
હાલ બોર પર તો, બોર પર તો તમે.
હો, હાલ તો હું બોર પર જઉં છું.
તો જો હું આ વાલ ચાલુ કરીને આવું.
સારું હેડે, તમે કરો લડો ને, તમે કરો તો આપણી બે જ જણા ભેળા ભેળા હેડ્યા આપણે. અરે એ બાકી બંધ છે ને?
એ તો ચાલુ કર્યા પરા છે.
કર્યા પર આ બંધ છે એક લાઈન
બરોબર, એક ચાલુ કર્યા.
બધી કરો.
હું ભાવ આવજે.
સારું ભાવે છે, બધું સારું છે.
કમ્પ્લીટ હશે તો પેલા બે દિન ગયો.
સારું, હું બેઠો, તમે આવો. તમે કરી લો હોટ કરીને જો.
હવે આ વાલ ચાલુ તમે કર્યો તો?
હવે આ તો કરેલો હતો જ.
હતો જ ને, એટલે છોકરે કર્યો.
છોકરાને વ્યવસ્થિત રાખો. તમારે જ્યાં પૈસા ને કરી આલવા પડશે, મારે જરૂર કરી આલવા પડશે કોઈ બી કરીને. હેડો, વાંધો નહીં. એની શેતી બીજી આમ સારી છે એટલે કરી આલવા પડશે મારે. બરોબર છે, કરી આલવા પડશે.
પૈસાની જરૂર છે.
કે વળી તમારે વળી જરૂર છે?
ઉત્તરાયણ મારે.
ઉત્તરાયણ માટે તો કોઈ વાંધો નહીં, લઈ જાજો. તો એને હાલવા તો પડશે મારે, કોઈ વાંધો નહીં.
ચાલે.
આ અમરાજી ને આપણા એને ઉત્તરાયણ કરવા હારું માગતા હતા પૈસા.
કેટલા? પણ કેટલા?
20,000 જેવું માગતા હતા.
ન તો અંદર અંદર વ્યાધી ફરે છે.
ચેને, અમરાજી ને?
હોય હોય.
અલા, ચે વાત કરો, ના ફરી.
એને વ્યાધી ફરે છે.
ફરતા હોત તો ભાગીદાર મારે એ શું કરવા રોજ છેતર કરો?
કાળો ના આને છે, એક ના આને છે વ્યાધી.
મને તો એવા લાગતા નથી.
પાંચ કેટલા ટકા અને 5% આને છે.
ના હોય.
બમણા કમાય તમારે કરશે.
તો મારા કંચે માગતા હતા?
શીખર.
તો હવે કોક કરવું પડશે એને.
હારું તો મુદા વેડા.
આમ તો મારા કાન તો ગરીબ ગાય કરીને થઈને પૈસા લઈ રહ્યા છે.
સાચી વાત.
હવે એને પાડી નથી હાલવી, ને કે મેં તો પાડી હાલવા કરી હતી.
પાડી નતા અંદુ, મફત કરી હતી.
હવે મેં કીધું
મને અંદુરી તેમ તાર.
હવે તમારે જ હાલવી હોય અમે.
એ તો ચે બેસી મારે હોશે અમરો.
એને કને આમ પૈસા ઘણા છે, તેમાં ફેરવ્યા છે વ્યાજ.
5-5 ટકે મને આનો એમ તો.
લોકોની હાય ખૂબ લેતો હશે તો.
પાવર કેટલો કરે, હારથી ઉઠતે માગવા જાય ઘરે.
ના હોય.
હોય.
તો કાઢું. તો હેડો હવે પાડી, હવે હું તો કહું તમે લઈ જાજો કાલે આવીને ભલે, એને નથી હાલવી.
હું કાલ આવીને લીધા એને નતા અંદુ ના પાડ દઉં.
સારું હેડો.
હારે ને.
હમણાં આવે તારી એની વાત, હેડો.
દાડે મુજબ ઉતાર.
એ સારું તો.
કરી આંદો આટલા.
સારું સારું, કહો વાંધો નહીં તો.
દાડે મુજબ ઉતાર.
સારું તો તમે
એક કહેતો હતો ભાગ છોડવાના 4 મહિના એરા બટાકા વાઈન.
એવું?
હવે નતા આંદો વ્યાજી પૈસા આવે પૈસા.
તો હમણે તો ઓને તો આલ્યા પર તો ઉપાધિ કરો તમે.
લેડે હું એટલું કહેતો હતો, હવે ભૂલતા ના.
એ સારું તો તમે તાર એને અમે નથી હાલવા આવે તાર.
હારું ના.
મારો છે કે ગરીબીની હાઈ લે છે, મારે આગળ તો ગરીબ ગાવડ થઈને રહે છે.
તો કાલે વહેલા મને પૈસા કરી હાલ તું
ક્યાંના પૈસા?
તમે મને તો કીધું મેં તમને
પણ મારે તો તમે આવી રીતના હુનું મિલીને જતા રહો તો મારે શું કરવાનું કહો?
ક્યાં હું નહીં મિલ્યો. આ તરત વાલના ચાલુ કરીને રાતના 2-2 વાગ્યા સુધી પાવા છે.
એટલે મને કપૂરજી કહેતા હતા એમ કે એ તો ભાગ છોડવાના છે ને આવું ભલા આદમી કરો રે, મારા વિશે આટલો દગો રખવરાય તમારે?
એની શું કીધું તમને?
એ એમ કહેતા કે તમે હવે કે ભાગ છોડવાનો છે એટલું ભાઈ
ના ભાગ છોડવાનું છે, તમારી જમીન હું 7 વર્ષથી વાવું છું.
7 વર્ષથી વાવો એ એનો વાત નથી.
તો તમે બીજું શું તમને એની શું કીધું તમને?
મને એને ના એ કહેતા કે ભાગ છોડવાનો છે એને, એટલે કે પૈસા મત આલતું. એટલે હવે તમને હું પૈસા નહીં આલું.
પણ એની તમે કોક તો કીધું છે ને,
મને કોઈ કીધું નથી એને.
કોક કીધું છે તમે ત્યારે ભાગ છોડવાનું તમે
મારે એને યાર કરી આલવા પડશે ને પૈસા, એટલે મારે કને એટલા થયો એમ નથી.
એને નતા આલતું, એના તો ઘણા છે પૈસા એ વ્યાજમાં ફેરવ્યા છે.
એટલે કેવી વાત કરે તમે વ્યાજમાં ફેરવો છો ને?
હું ક્યાં વ્યાજમાં ફરવું છું? એ વ્યાજમાં ફેરવે છે.
તમે ફેરવો એ રહ્યો પણ કઈ ગયો.
તો હું પાડી તો લેવા આવું કાલે.
ના પાડી એ નહીં મળે, કોઈ નહીં મળે હવે તમને. તમે તાર ભલે રહેવું હોય તો રહો, ને કે જતા રહો.
કેમ પાડી નહીં મળે? તો આ પછી તમારું ખેતર, અમારે કોઈ રહેવું નથી.
આવું તમે તાર જો કહો છો નહીં. ભરી મેલ્યા છે કેટલા?
આ મારા ગરીબને આ લીધી ને એને તો ભગવાન જોઈ લે છે એને તો. મારા ગરીબને આ લીધી, મારા છોકરા પતંગના દોરા 20,000 લેવા હતા. એને શું શું કપૂરજીને.
અમરાજી કેમ અમને શું ખાલી હેડ્યા છે, બોલાવતા નથી?
હા, એટલે પેલો કપૂરજી મારા ખોટા કોણ ભર્યા,
શેના
મારા ગરીબની આવી લીધી એને.
કપૂરજી તો એવો છે ઠેઠથી બધાને લડાવતો ફરે છે.
હવે મારા ચીવી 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 વાતો કરી છે કરે કે ગોમમાં ફેરવી છે વ્યાજવાન એવી જીવનથી બધું કીધું એની. હવે હું જે વ્યાજ વાપરું મારા છોકરા હારે તો હું 20,000 શેઠ ભાઈ આમ આવી ગયા.
તો કોઈ સતરાજી બોલી તમને?
સતરેજી નહીં બોલ્યો, સતરેજી એમ કીધું કે તમે વ્યાજ વાપરવા તો તમે ચાર મહિના ચીડી ભાગ છોડવાનું કહો છો. એમ કે તમે તો આજથી કાઢી મેલો, એમ કાઢી મેલ્યો તો હું ના આવ્યો આજથી. હું કહું એની કાઢી મેલી પછી આપણે ક્યાં રહેવાના આવે?
તો હેડો વાત કરાવો, હેડો કે શું શું તમારે?
એ કપૂરજી કોણ ભર્યા નહીં.
લેડો મને કૂતરાને બીકાવતો તો હું ખોટું લઈને આવું છું, મને બીકાવે છે તમારા કૂતરા કાઢી હોય તો લેડો એ છે કઈ સતરોજી.
ના ના, હવે મેળ નહીં આવે એ તો. એ કપૂરજી અમે આગા પાછી કરે છે ને એટલે
એ કપૂરીઓ તો છે એવો ઠેઠથી બધાને લડાવે જ છે, આગા પાછી કરવા વાળો જ છે કપૂરજીનું તો એવું ઠેઠથી છે.
હવે હું તો જઉં ઘેર.
લેડો બારો બારો તમારે ગરીબ આવું ના કરાય. કોણ છે? ક્યાં છે? કયો છે? અમરોજી સતરોજી બેઠા.
સતરોજી એ બોર પરથી
સતરોજી બરોબર છે. લેડો હેડો લેડો હેડો, હું બેઠો છું. કૂતરો નીકળી ને મને ધોકું લેવા જતો બીકાવે.
પણ તમારા કારણે જઉં છું, હું હવે વળી પાસ જાતો નહીં પાછો કે કોઈ હાકો ને એટલે હું નહીં જાતો.
હારું હારું, હું સુરો ને હેડો. ના ના નહીં, હું શું મને તો એમ તો કઈ નહીં. લેડો તો તમે સજ મને ખોટું થયું બીક નહીં આવતો કૂતરો. આ તો મને બીકાવે એટલે ખોટું લઈને આવ્યો હતો.
કપૂરજી વાવે છે, હું એ વાવું છું, એટલે બે માં પેલો હાકા પાછી કરે તો મારી હાકા પાછી કરે, મારે હાકા પાછી કરવાના આવે કપૂરજીને.
બે ને એક જગ્યા કુવા પર ભાજ્યા આગા પાછી ના કરાય બોલે બોલ્યા નહીં.
હા, હું એની કોઈ દાડો હાકા પાછી કરતો નહીં.
હારું હેડો.
હા બાબા બેઠા. એટલે તમે ફેર પાછા આવ્યો, આમ તો હેડ્યા પર હતા ને.
અરે સતરાજી ચમ ભાજ્યાને કાઢી મેલો છો?
એ તમારા એના કારણે, હું તમારા કારણે ના આવું.
અને આર્યા ને આર્યા
આપણે 4 મહિના મહેનત કરી
પણ મારા બટાકા સોરાયા
પેલા પૈસા વ્યાજ આલે છે કેટલા ને,
પણ વ્યાજવા આલી, પણ તમારા ખેતરમાં તો રેડી મહેનત કરી છે ને.
પણ મહેનત તો કરી છે હારી, પણ પેલા મને કહેતા હતા કપૂરજી
એ કપૂરજી લડાવી, તમે વ્યાજમાં પૈસા આલો છો?
ના, વ્યાજમાં કોઈ દાડો હાલતો નથી મારા. હવે તો બીજી
ઉભા રહો, હું અહીંયા બોલાવું.
બોલાવો પેલા કપૂરજીને, બોલાવો બોલાવો.
કપૂરજીને બોલાવો મોટે તમારે.
કીધું એમ બોલાવો.
હલો કપૂરજી, તમને 20,000 રૂપિયા હાલવાથી તમે આવીને લઈ જાઓ માર કનેથી. એ સારું, ફટાફટ આવો તમે. યાર આવી જ રહ્યા છે, જ છે.
ઈ એક નંબરના જૂઠા માણસ છે.
એ ઘણો આવી ગયો.
બોલો.
આવરા આવરા તમે
આ તમે હોયનું છે મને બધું જૂઠું કહી ગયા છો.
બે
બેહો બેહો તમે.
આમ તો બેઠા.
આ હોયનું બધું કેમ જૂઠું તમે જૂઠું માર્યું?
ક્યાં વ્યાજમાં પૈસા ભરે છે એને?
હું ચાર કીધું છે એવું.
તો તમે તો ભલા આદમી કહેતા ને હમણાં મને હોય કે ઓમ છે ને તેમ છે ને.
હા, શેઠ છે ને લડાવા માગી રહ્યા છે.
જો આ તમને હવે ક્યાંથી કરવાનું?
હું ચેક કહેતો હતો,
એટલે તમે તો હવે કઈ ગયા છો મને.
હું નતો કહેતો, આ તો શેઠ એવા છે,
આ માણસને હું ઓળખું છું, પગ ઉપર ફરી જોઈ છે.
આ રહ્યા છે ને એ એવા છે, ચડીને આ રહ્યા છે.
હવે દેખો તમારે બે ને
સડી નહીં આયા, હું તો આ કોઈ તો કાઢી નાખ્યા હતા, હું પાછા આયા છી.
તમે કોણ ઓળખો છો?
4 મહિના મહેનત કરી આવડા બટાકા પકવાડે નહીં, તમે ભાજ્યોથી ઘટવરાવો છો.
આ રાતનો પાવ હું પાવ છું.
હવે તમે હરનર થઈને તમારે રહેવું પડશે બે જણાને.
તમે કોણ ઓળખો છો કે આરો એકબીજાને આગા પાછી કરે છે?
હવે આરે કરે છે થોડું, એટલે આજ
તો આજ ખબર પડી ગઈ ને?
જે દાડે કરી તારી આગા પાછી
મને ખબર પડી ગઈ છે.
તો કરી જ ને. તમે શું કીધું તું એને?
હું તો કરું.
એમ તમારે
એમ કોકની આગા
જો તમે તો
ના કરાવડાય ને તમે.
પાછી ના કરાય ને.
કોકને ગરીબ ને ના લેવરાય.
કોઈને પૈસા માજ્યા હોય નહીં, તમારા પૈસા માજે હાલતા જ નહીં.
હો માજા,
કોઈને વ્યાજમાં ફરી છે. હું કહું
ના, તારા ઘરે છે બાકી ફરી ચા પીવા આવું છું?
પણ પીવા આવતો, પણ હવે તમારા વ્યાજમાં પૈસા ફરી છે.
હવે નહીં,
પણ ગરીબની હાઈ તો ના લેવરાય ને તમારે.
તારા ઘરે ક્યાં ચા પીવા આવું છું? ટોટો ફરી ચા પાતું નથી.
તો ચાના
બા ચાર ને બા જીવો કે
આ તો જબર ગાય રાખી છે બધે બધું.
હવે તમારે બે ને હરીનર થઈને રહેવું પડશે.
મારે તમારે અમારે તમારે 4 મહિના
એક પડીને હેડ દુબરા હટ
નહીં આવું તમારે ઘરે કોઈ દાડો.
ચડી અમારે બધું
પડશે પાછી, એક હેડ દુબરા.
આ 4 મહિના તમને કીધું ને.
હવે
હું હાથ પરથી વાત તમને કોઈ કરી.
આ તો જૂઠાથી બે બે શું કરો તમે બધું તમે વાવજો હોય ને હું આજથી છૂટો કરું છું.
ના, એમ છૂટા ના કરો.
હા, તમારી રીતે તમે કરો
આટલા બટાકા બે લઈ લો પછી છૂટા કરજો.
હા, એટલે
અમારે ના કહેવાય.
આપણી ખબર છે ખાલી.
બટાકા બીજા લઈને પછી
મારી ખબર છે, પણ કોકની ગરીબની હાઈ લઉં છો તમે.
પણ ગરીબને આ કોકને ગરીબને હાઈ ના
આ ગરીબને ખૂબ હાલી છે. આ મને આ મને સડાઈ નાખે જેમ તે કઈ કઈ.
હા, જેમ તે વાતે વાપરવું નહીં.
મારે ઘરમાં પતંગ દોરા લાવો તમારા છોકરા સવારની વાત ન કરતા કે પપ્પા પૈસા લાવો.
હાર તો તમે તાર રાખજો, હું તો હેજો ખરી.
હા, તમે તાર જો,
આ ઓયના વ્યાજમાં પૈસા ફરી છે. પેલા નાથુજી ની એ, કાળુભાઈ ની એ બધે.
તમે તારે આટલી સીઝન અભર્યો, આટલી સીઝન પાડે પાડીને તમે તાર છૂટા થઈ ગયા છો.
એટલે હવે
તારી સીઝન પાડી નહીં પાડવી.
પેલી સુરેશની દુકાને જેટલું, સુરેશની દુકાને જેટલું નોમું હેઠે છે એ ભરતા નહીં, બીજે વ્યાજમાં ફરે છે.
હા, હારું જો તમે તાર કોઈ વાંધો નહીં.
અમાર ભરવું છે ને તમારે ભરવું છે?
વાહ કેવું કીધ પણ
હવે તમે તાર હેડો પર તો
હોમાં થઈ ગયો છે. પેલો દાડો તમે કેવો બોલતો હતો દુકાને સુરેશ?
અરે આ તો હું ભમાવી તું એક વખત.
સારું તો ભમાવતું.
એ ગલ્લાવાળાને પૂછી આવું છું ખાલી.
હવે એની હેડ વાળો એમ કરો ને
આ તો દોઢું છે,
હા, અમરા
હવે જો તમે તાર
ઘર દોઢું.
તો હું જોઈ લેયો.
બાળા
હવે જો હેડો.
યાર જોઈ લે તું.
કોકને ગરીબને માયના લેવરાય.
યાર તો તમારે આવી રીતે ના કોઈને આવી રીતે ના ઘટવરાય.
હવે તમે તાર કાલ બરાબર તમે તાર કાલ તમે તાર પાડી અને 20,000 રૂપિયા આવીને લઈ જાજો મારી એથી વહેલા આવીને.
એ હારો મૂવી તો કાલે આવી વહેલો આવ્યો યાર.
હા હારું હેડો, અમે હવે નીકળા યાર.
એ હારું.
આવા ના ભાજ્યા તો ઓલે પેલા ભાજ્યા બે બે ને આગા પાછી કરતા હોય, તમારે ના ભળવરાય. બે ભાજ્યા હરખા ખવરાય.
પણ આ હું તો સડ્યો પર એના.
આ બનાસકોઠો, હા, જીવો હજારો સાલ.